જય માતાજી બધાને. તો ભાણામાં છે ને ગમે તેટલી વસ્તુઓ પીરસી હોય ને, પણ જ્યાં સુધી કંઈક ગળી વસ્તુ ના પીરસે હોય ને ત્યાં સુધી એ થાળી અધૂરી જ લાગે. તો આવું એક ફરાળી થાળીમાં પણ છે કે ગમે તેટલા તીખા તમે ફરાળ બનાવો ને, કંઈક મીઠું હોય ને તો જ એ ખાવાનો સંતોષ આવતો હોય છે. તો અગાઉ મેં તમને તીખી ફરાળી વાનગી તો બતાવી દીધી, તો આજે આપણે શક્કરિયામાંથી કંઈક મીઠું બનાવીને મીઠું મોં કરીએ. અને અત્યારે હું તમને નહીં કહું, હું તમને પછીથી કહીશ કે આપણે આજે શક્કરિયામાંથી શું બનાવવાના છીએ. એકદમ યુનિક અને નવી વાનગી છે જે તમે આજ પહેલાં લગભગ ક્યારેય ટ્રાય નહીં કર્યું અને ખૂબ જ ટેસ્ટી બને છે અને બહુ જ ઓછા સમયમાં રેડી થઈ જાય છે અને સાથે સાથે એટલી જ એ હેલ્ધી પણ છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તો સૌથી પહેલાં તો અહીંયા મેં બે નંગ જેટલા શક્કરિયા લીધા છે. શક્કરિયા મોટા છે ને એટલે મેં બે નંગ લીધા છે અને એને ધોઈને મેં સાફ કરી લીધા છે. જો તમારા મીડિયમ સાઇઝના હોય ને તો ત્રણ એક જેટલા શક્કરિયા તમે લઈ લેજો. અને એને હું આ રીતે વચ્ચેથી કટ કરી લઈશ, કારણ કે આપણે આને બાફવા મૂકવાના છે, તો પછી આપણને કુકરમાં સરખી રીતે એને મૂકતા ફાવે. અને આ રીતે પાણી નીચે મેં ગરમ કરવા માટે કુકરમાં મૂકી દીધું છે. એમાં કાટલો અને કાણાવાળી ડીશ મૂકીને આપણે છે ને શક્કરિયાને વરાળે બાફવાના છે. તમે સીધા પાણીમાં ઉમેરીને બાફો ને તો એની મીઠાશ તો જતી જ રહે છે, પણ સાથે સાથે એ થોડા પાણી પોચા થઈ જાય છે, પછી આ રેસીપીમાં એ નહીં મજા આવે. અને ઘણા લોકો છે ને શક્કરિયાને સીધા શેકતા પણ હોય છે, પણ આપણે આ રેસીપી માટે સ્પેશિયલી શક્કરિયામાં થોડું મોઇશ્ચર જોતું છે, એટલે આ રીતે એને વરાળે જ આપણે બાફવાના છે.
તો આપણે અત્યારે શક્કરિયાને બાફવા માટે મૂકી દીધા છે અને મીડિયમ ફ્લેમ ઉપર ત્રણ વિસલ થાય ને એટલું આપણે થવા દેવાનું છે. તો જ્યાં સુધી આપણા શક્કરિયા બફાય ને ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈએ.
એના માટે અહીંયા મેં એક બાઉલ લીધો છે અને એમાં આ રીતે ચાયણી મૂકીને આપણે અહીંયા મેં એક કપ જેટલો ફરાળી જે લોટ આવે ને એ લીધો છે. તમારે જો બજારનો રેડીમેડ લોટ ના લેવો હોય ને તો મોરૈયો, રાજગરો, સાબુદાણા અને શિંગોડાનો લોટ બધું જ સરખા ભાગે લઈને મિક્સ કરીને એને ગ્રાઇન્ડ કરી લેવાનું. અને એમાં મેં એક ચમચી જેટલું ઘીનું મોણ આપ્યું છે. અને આ રીતે થોડું થોડું પાણી લઈને આપણે પરોઠાનો કેવો લોટ હોય, ના વધારે કઠણ કે ના એકદમ ઢીલો, એવો સોફ્ટ લોટ આમાંથી બાંધીને રેડી કરવાનો છે. અત્યારે છે ને આપણે farali puranpoli બનાવી રહ્યા છીએ, એટલે અહીંયા હું તમને સજેસ્ટ કરીશ કે આ રીતે ફરાળી લોટ અથવા તો બધા જ લોટ મિક્સ કરીને લેજો, એટલે જે આપણે રોટલી વણીએ ને એમાં થોડું બાઇન્ડિંગ આવે. ફક્ત તમે રાજગરાના લોટમાંથી આ બનાવવા જશો ને તો એ તૂટી જશે, પ્રોપર નહીં બને. તો આ રીતે થોડું થોડું પાણી લઈને અત્યારે જો મેં એનો આ રીતનો સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લીધો છે. ઉપરથી થોડું અમથું ઘી મૂકીને આપણે આને કેળવી લઈશું અને પછી આને છે ને લગભગ દસથી પંદર મિનિટ જેટલો આપણે રેસ્ટ આપવાનો છે. અત્યારે આપણે જે ક્વોન્ટિટીમાં પૂરણપોળી બનાવી રહ્યા છે ને એમાંથી લગભગ સાતથી આઠ જેટલી મીડિયમ સાઇઝની પૂરણપોળી બનીને રેડી થશે. તો અહીંયા આપણો લોટ રેડી છે. આપણે આને ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ અને આપણે કુકર ખોલીને ચેક કરી લઈએ.
જો અહીંયા આપણા શક્કરિયા સરસ બફાઈ ગયા છે. આપણે આને ઠંડા થવા દેવાના છે અને થોડા ઠંડા થાય ને એટલે આપણે એની સ્કીન નીકાળી લઈશું. હવે અહીંયા મેં એક બાઉલ લીધો છે, એમાં એક આપણે આ રીતે જો મેં મોટો ગણો આવે ને એ લઈ લીધો છે અને શક્કરિયાને છે ને આપણે આમાં ઘસી લેવાના છે, જેથી જે રેશાનો ભાગ હશે ને શક્કરિયાનો એ ઉપર રહી જશે અને એકદમ સ્મૂધ માવા જેવો ભાગ એનો નીચે જતો રહેશે. તમે આને છીણી પણ શકો છો, પણ છીણશો ને તો એ રેશા જ્યારે પૂરણપોળીમાં અમુક વાર જો મોઢામાં ખાવામાં આવશે ને તો એ નહીં મજા આવે. એટલે આ રીતે જો બધા જ શક્કરિયાને સહેજ સહેજ તમે ઘસશો ને એટલે જો નીચેથી એકદમ સ્મૂધ માવો એનો બહાર નીકળશે. તો આ રીતે હું બધા જ શક્કરિયાને ઘસીને આપણો માવો રેડી કરી લઉં શક્કરિયાનો અને પછી હું તમને બતાવું. તો અહીંયા લગભગ પાંચથી છ મિનિટ જેવું મને થયું છે. આ થોડું મહેનતવાળું કામ છે આમાં. અને જો ઉપર બધા જ રેશા રહી ગયા છે અને નીચે આપણો એકદમ સ્મૂધ માવો હોય ને એવો ટેક્સચરવાળો શક્કરિયાનો માવો બનીને રેડી થઈ ગયો છે. હવે અહીંયા મેં એક પેન લીધું છે, એમાં આપણે એક ચમચી જેટલું ઘી લઈ લઈશું અને એમાં અહીંયા મેં અડધા કપ જેટલી ખજૂરને બી નીકાળીને આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે એ લઈ લઈશું. આ જે પૂરણપોળી છે ને એ તમે ફક્ત શક્કરિયામાંથી બનાવશો ને તો એટલી નહીં મજા આવે, પણ આપણે આમાં ખજૂર ઉમેરી છે ને તો જ્યારે પણ કોઈ આ પૂરણપોળી ટેસ્ટ કરશે ને તો તમે નહીં કહો ને ત્યાં સુધી એને ખબર જ નહીં પડે કે આ શક્કરિયામાંથી બનાવેલી છે. અને આ રીતે જો ખજૂર એકદમ સ્મૂથ થઈ જાય ને એટલે આપણે જે શક્કરિયાનો માવો બનાવીને રાખ્યો છે એ આપણે આમાં ઉમેરી દઈશું અને બે ત્રણ મિનિટ તમે એને મિક્સ કરશો ને એટલે આપણો જે પૂરણ છે ને એ બધું જ સરસ એકબીજામાં ભળી જશે. અને આમાં આપણે છે ને ગળપણમાં ખાંડની જગ્યાએ જે ખજૂરનો ઉપયોગ કરી રહ્યા છે ને એના લીધે આ એકદમ હેલ્ધી પણ છે. તો આ રીતે હું એને એક બે મિનિટ મિક્સ કરીશ એટલે આપણા શક્કરિયા અને ખજૂર બધું જ સરસ મિક્સ થઈને એક રસ થઈ જશે. તો જો અહીંયા આપણું પૂરણ ઓલમોસ્ટ બનીને રેડી થઈ ગયું છે. હવે આમાં છે ને હું બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરી દઈશ. અહીંયા તમે છે ને દળેલી ખાંડ જ લેજો, આખી ખાંડ ઉમેરશો ને તો એ પ્રોપર નહીં ઓગળે, એના દાણા દાણા પછી રહેશે. અને અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલા મિક્સ ડ્રાયફ્રૂટનો ચોપરમાં આ રીતે એકદમ ઝીણો ભૂકો કરી લીધો છે એ ઉમેરી દઈશું. થોડો મોટો ભૂકો હશે ને તો જ્યારે આપણે પૂરણપોળી વળશું ને ત્યારે એ ફાટી જશે, એટલે આ રીતે એકદમ ઝીણો ઝીણો આપણે એનો ભૂકો કરવાનો છે. અને બધું જ બરાબર મિક્સ કરીને આ મિશ્રણ પેન છોડે ને એટલું આપણે એને થવા દેવાનું છે, કારણ કે આપણે જે ખાંડ ઉમેરીને એનું પણ થોડું પાણી થશે એટલે થોડી વાર આપણે એને થવા દઈશું. લાસ્ટમાં આપણે એમાં અડધી ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈએ. અને આપણું મિશ્રણ અહીંયા જો તાવીથાની સાથે સાથે ફરવા માંડ્યું છે અને પેન એકદમ છોડી દીધું છે એટલે મિશ્રણ રેડી છે. આપણે હવે પહેલાં એને પ્રોપર ઠંડુ થવા દઈએ. તો મેં એને આ રીતે ડીશમાં નીકાળી લીધું હતું જેથી એ ફટાફટથી ઠંડુ થઈ જાય. હવે આપણે આમાંથી છે ને મીડિયમ સાઇઝના નાના નાના બોલ્સ વાળી લેવાના છે. તો આ જ રીતે હું બધા જ બોલ્સ વાળીને રેડી કરી લઉં, પછી તમને બતાવું.
તો બોલ્સ અહીંયા આપણા વળાઈ ગયા છે અને બીજી બાજુ જો આપણો લોટ પણ સરસ રેસ્ટ અપાઈને એકદમ સ્મૂથ થઈ ગયો છે. હવે આપણે આમાંથી મીડિયમ સાઇઝના ગુંડલા કરી લઈશું અને અટામણ માટે અહીંયા મેં ફરાળી લોટનો જ ઉપયોગ કર્યો છે. અને એમાંથી આપણે મીડિયમ સાઇઝની પૂરી કેવી વણતા હોય એવી મીડિયમ મીડિયમ પૂરી વણી લેશું. જો અહીંયા આપણે ફરાળી લોટ લીધો છે ને, એટલે એમાં જે સાબુદાણાનો લોટ હોય ને એના લીધે આપણી રોટલી એકદમ આસાનીથી વણાય છે. એની જગ્યાએ જો રાજગરાનો લોટ હોત ને તો આપણે આટલી આસાનીથી એને ના વણી શકત. અને આપણે જે સ્ટફિંગના બોલ્સ બનાવ્યા છે એને આમાં મૂકીને આ વધારાનો જે લોટ હોય ને એને આ રીતે આપણે નીકાળી લેવાનો છે. અને આ રીતે ઊંધી સાઈડ જ આપણે એને વણીશું, કારણ કે ઘણા લોકોને પ્રોબ્લેમ થતી હોય છે કે જ્યાંથી આ વધારાનો લોટ નીકાળ્યો હોય ને ત્યાં એક લોટના ગઠ્ઠા જેવું આપણને ખાવામાં આવે, તો એવું ના થાય ને એના માટે આપણે આપણી પૂરણપોળીને ઊંધી જ વણીશું અને જ્યાંથી આપણે સીલ કરી છે ને ત્યાં થોડું વધારે વેલણ આપણે મારવાનું છે. અને જો અહીંયા મેં તવો પણ ગરમ થવા માટે મૂકી દીધો હતો, તો એમાં આપણે આપણી પૂરણપોળીને સરસ મીડિયમ ફ્લેમ ઉપર બંને બાજુથી લાલ ભાત આવે ને એવી શેકી લેવાની છે. ને બંને બાજુ શેકાય એટલે આ રીતે ઘી લગાવીને જ એને હું શેકી લઈશ. તમારી ઈચ્છા હોય ને તો તમે એને ગેસ ઉપરથી નીચે ઉતારો ને પછી પણ ઉપરથી ઘી લગાવી શકો છો. તો જો કેટલી સરસ આપણી ફરાળી પૂરણપોળી છે, તો પણ એ જો એકદમ સરસ ફૂલી છે અને સરસ લાલ ભાત પણ એમાં આવી છે. તો બંને બાજુથી આ રીતે જો તાવીથાથી થોડું થોડું દબાવીને હું એને એનું ઉપરનું પડ છે ને થોડું ક્રિસ્પી થાય ને એવી એને શેકી લઈશ. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી farali puranpoli બનીને રેડી થઈ ગઈ છે, જેને તમે નહીં કહો ને ત્યાં સુધી કોઈને ખબર નહીં પડે કે આ શક્કરિયામાંથી બનાવેલી છે. તો આપણે ફટાફટથી એને નોર્મલ પૂરણપોળીને કેવી રીતે ઘી સાથે સર્વ કરીએ એવી રીતે જ હું એને ગરમા ગરમ સર્વ કરી લઈશ. એક હું તમને તોડીને પણ બતાવું. તો આ શિવરાત્રિમાં તમે ફરાળમાં શું શું બનાવવાના છો એ મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને એકવાર આ Shakariya ni puranpoli મારા કહેવાથી ચોક્કસથી ટ્રાય કરજો, ઘરના બધાને ખૂબ જ ભાવવાની છે.
તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય ને તો વિડીયોને લાઇક શેર કરવું તો બને જ છે. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.